તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે અમે તમને જણાવીશું કે બાળકો માટે વોકર કેટલું રિસ્કી છે. પાપા પગલી કરાવતા સાવધાન, ખુશીઓના અત્તર ભરી પિચકારી લાવું, બેટા ટહુકાના સંગીત કરાવું, તારા હાસ્યના સુંદર તોરણ બનાવું, તારી કાલી ઘેલી વાતોના પુસ્તક હું બનાવું, તારી પાપા પગલીઓને દિલમાં હું મઢાવું, મારી લાગણીઓ પર પાળ કેવી રીતે બંધાવું, મતલબી દુનિયામાં તને કેવી રીતે લઈ જાઉં, ખુશીઓના અત્તર ભરી પિચકારી લાવું. શ્રદ્ધા વ્યાસ શાહની સુંદર રચનાના આ શબ્દો છે. તેમણે લખ્યું છે કે તારી પાપા પગલીઓને દિલમાં મઢાવું. આજે અમારે પાપા પગલીઓની જ વાત કરવી છે. પાપા પગલી કરાવતા માતા પિતાનું હૈયું ઝૂમતું હોય છે. જો તમારા પરિવારમાં નાનું બાળક ચાલતા ચાલતા શીખી રહ્યું હોય તો તમે અમારી આ રજૂઆતને ધ્યાનથી જોજો. સામાન્ય રીતે નાના બાળકને ચાલતા શીખવા માટે વોકરનો ઉપયોગ કરવામાં આવે છે. બાળક ચાલતા શીખે છે ત્યારે તે વારંવાર પડી પણ જાય છે. બાળકને પડવાથી બચાવવા માટે જ વોકરનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી બાળક પોતાનું બેલેન્સ જાળવી રાખે. માતા પિતા વિચારતા હોય છે કે વોકરના કારણે બાળકો ખૂબ એક્ટિવ રહે છે. જો કે મહત્વનો સવાલ એ છે કે શું તમારે તમારા પરિવારમાં બાળકને ચાલતા શીખવા માટે વોકરનો ઉપયોગ કરવો જોઈએ? અમે તમને આના વિશે વિગતે વાત કરીશું. એવી ખોટી માન્યતા છે કે જો વોકરનો ઉપયોગ ન કરવામાં આવે તો બાળક ચાલતા મોડું શીખે છે. સામાન્ય રીતે 1 વર્ષ બાદ બાળક ચાલતા શીખતું હોય છે. એ ઉંમરે તેના હાડકાં મજબૂત થાય છે, જેથી તેના પગ તેના આખા શરીરનો ભાર ઉપાડી શકે છે. પણ શું વોકરની આ વોર્મિંગ સમજવા જેવી છે? વોકરની સ્પીડ પર નાના બાળકોનો કંટ્રોલ નથી હોતો. દિવાલ સાથે વોકર સતત અથડાયા કરતી હોય છે અને આ જ સંજોગોમાં બાળકને ગંભીર ઈજાઓ પણ કેટલાક કિસ્સાઓમાં થતી હોય છે.
કિચનમાં જો બાળક જાય તો તેને દાઝી જવાની શક્યતા રહે છે. બાળક વોકર લઈને પગથિયા પરથી પણ પડી શકે છે. બાળક વોકરનો સ્પીડમાં ઉપયોગ કરી શકે છે, કારણ કે જો એને એમ થઈ ગયું કે મને ચાલતા આવડી ગયું છે, પણ તેની આ જ ભૂલ ભારે પડે છે. ડૉક્ટર્સ અવારનવાર કહેતા રહે છે કે વોકરના કારણે બાળકોના એક્સિડન્ટ્સના અનેક કેસીસ સામે આવી રહ્યા છે. કેટલાક કિસ્સાઓમાં બાળકોને આઈસીયુમાં દાખલ પણ કરવા પડ્યા છે અને આ જ એક ચિંતાનું કારણ છે. વોકરથી બાળકમાં નેચરલ મોટર સ્કિલનો વિકાસ હોય તે રૂંધાઈ જાય છે. મોટર સ્કિલથી શરીરને કંટ્રોલ કરવામાં મદદ મળે છે, એટલે કે બેલેન્સની જે વાત આવે છે એના પરથી આ વસ્તુ છે. Motor vehicle basically muscle movement છે, એટલે જે રીતે મસલ્સની મૂવમેન્ટ થાય એ જ રીતે શરીર આખું આ કામ કરે છે અને જુદી જુદી કામગીરી કરવા માટે મોટર સ્કિલનો ઉપયોગ કરવો પડતો હોય છે. રોજિંદી એક્ટિવિટીઝ પાર પાડી શકાય છે અને વોકરથી મસલ્સનો ઉપયોગ કરવાની ક્ષમતા આખી અવરોધાય છે, એટલે સિસ્ટમ વેરવિખેર થઈ જાય છે. માતા પિતા બાળકોને જલ્દી ચાલતા શીખવા માટે વોકરનો ઉપયોગ કરે છે, જો કે એનો ઉપયોગ બાળકો માટે નુકસાનકારક પણ હોઈ શકે છે. બાળકને કયા પ્રકારનું નુકસાન થઈ શકે એ પણ જાણો. મસલ્સની શક્તિ ઘટે છે અને જે મસલ્સ મજબૂત થવા જોઈએ એ થતા નથી. વોકરના કારણે બાળકો મસલ્સનો પૂરતો ઉપયોગ પણ કરતા નથી, કારણ કે તેની શક્તિનો ઉપયોગ થતો જ નથી. વોકર બાળકના પીઠ અને પગના સ્નાયુઓને નબળા બનાવી શકે છે અને આ જ કારણે ભવિષ્યમાં પીઠનો દુખાવો અને અન્ય સમસ્યાઓ પણ આ ભૂલકાઓને થઈ શકે છે. વોકરના કારણે બાળકોનું પોશ્ચર પણ ખરાબ થઈ શકે છે, એટલે કે બાળક સતત વોકરમાં ચાલતું રહે તો તેનો જે આખું જે ઢાળ છે, એના શરીરનો જે આકાર છે એ બદલાઈ જાય છે. હવે એના વિશે પણ તમને માહિતી આપીએ, જેથી આપને વધુ ખ્યાલ આવે કે વોકરની આ વોર્નિંગ અમે તેને શા માટે કહીએ છીએ. બાળક કુદરતી અને હેલ્ધી પોશ્ચર જાળવી ન શકે અને એ જ કારણે વોકરના ઉપયોગથી મસ્ક્યુલર વિકાસને નુકસાન થાય છે, એટલે કે કુદરતી રીતે જે વિકાસ થતો હોય તે અવરોધાય છે. બાળક યોગ્ય રીતે મૂવમેન્ટ્સ કરતા ન શીખી શકે અને તેના કારણે તેનું આખું શરીરનો આકાર પણ બગડે છે. બોન ડેન્સિટી ઘટે અને લાંબા ગાળે હાડકાં પણ એનાથી નબળા પડી જતા હોય છે.
દુનિયાભરના ડૉક્ટર્સ વોકરનો ઉપયોગ ન કરવાની સલાહ આપતા રહે છે. વોકરના કારણે બાળકની ચાલ પર પણ અસર થઈ શકે છે, કારણ કે વોકરની આ વોર્નિંગ છે. બાળકની ચાલ અસામાન્ય થઈ જાય છે. વોકરની સહાય વિના જેને ચાલતા શીખવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે અને બાળક અન્ય બાળકોની જેમ ચાલી શકતું નથી જો તેને વોકરની ટેવ પડી જાય. એટલે પહેલાં દાદા દાદી કે મમ્મી પપ્પા આંગળી પકડીને બાળકોને ચાલતા શીખવાડતા હતા, પણ જ્યારથી વોકર આવ્યા ત્યારથી આ પેટર્ન બદલાઈ ગઈ છે. વોકરનો વધારે ઉપયોગ કરતા બાળકો જમીન પર બહુ ઓછો સમય વિતાવે છે. વોકર વગર ચાલતા બાળકોની જે મુવમેન્ટ થાય છે એના કરતાં બહુ ઓછી મુવમેન્ટ વોકરનો ઉપયોગ કરતા બાળકની થાય છે, જેના કારણે વોકરનો ઉપયોગ ન કરવું અને બાળક જલ્દી બેલેન્સ રાખતા શીખી જાય છે. એટલે અહીં આ કિસ્સાઓ એ માતા પિતા માટે પણ લાલબત્તી સમાન છે, જે સતત બાળકોને કહે છે કે બાળક જલ્દી તેમનું ચાલતું થઈ જાય અને અન્ય બાળકોની જેમ મૂવમેન્ટ કરે, પણ ક્યારેક આ ભૂલ ભારે પડતી હોય છે. વોકરના કારણે મર્યાદિત મૂવમેન્ટ રહે છે, એટલે કે સીમિત વિસ્તારમાં જ એની મૂવમેન્ટ આપણને જોવા મળતી હોય છે. આ ઉપરાંત બાળકોના દિમાગના વિકાસ પર પણ તેની સીધી અસર થાય છે. એટલે કે દિમાગના વિકાસ માટે ફિઝિકલ એક્ટિવિટીઝની જરૂર હોય છે. એટલે બાળક એક જ તરફ ફક્ત એનું ધ્યાન કેન્દ્રિત રહે છે, એ વોકર પર જ ધ્યાન કેન્દ્રિત રાખે છે અને એ સતત એને ધક્કો મારીને એ આગળ વધે છે. હકીકતમાં એ બાળક જે ચાલવું જોઈએ ચાલતું નથી, પણ એ વોકરના સહારે દોડતું રહે છે. આ વોકરના કારણે અન્ય કયા પ્રકારની તકલીફો આ ભૂલકાઓને પડી શકે એના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. એવું મનાય છે કે વોકરના કારણે બાળક બેલેન્સ રાખતા જલ્દી શીખે છે, પરંતુ ગબડવાની, ભાખોડિયા ભરવાની, ઊભા રહેવાની અને ચાલવાની જે કુદરતી પ્રક્રિયા છે તે જ બાળકને બેલેન્સ કરતા શીખવે છે. તમે જ્યારે બાળકને વોકર આપો છો ત્યારે તમારું બાળકને લાગે છે કે ચાલવું આસાન છે. આથી બાળક વોકર વિના ચાલવાની કોશિશ કરે છે અને ત્યારે જ તેને આ અઘરું પડે છે. તેણે ફરીથી બેલેન્સિંગની કળા શીખવી પડે છે અને ત્યાં જઈને તે બાળક થોડું ઘણું ચાલતા શીખે છે.
વોકર ચલાવતી વખતે બાળકોનું ફોકસ માત્ર એના ઉપયોગ પર હોય છે. એને એ ખબર નથી કે વોકર તેને લઈને આગળ વધે છે. બાળકનું ધ્યાન ફક્ત એ હોય છે કે આ વોકર આખરે ચાલે છે કેવી રીતે, એટલે તેનું ધ્યાન ફક્ત વોકર પર હોય છે. અડચણ ના હોય એના પર પર તે પૂરેપૂરું ધ્યાન આપે છે, એટલે કે ધ્યાન તેનું ફક્ત વોકર પર રહે છે. એની આસપાસ શું ચાલી રહ્યું છે એ બાળકને તેનો જરાય પણ અંદાજો રહેતો નથી, એટલે સીધું જ એના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એની નજર માત્ર જમીન પર રહ્યા કરે છે, એટલે બાળક ઊંચું પણ જોતું નથી. આસપાસ કશું ભયજનક હોય તો એના પર પણ આ ભૂલકાનું ધ્યાન જતું નથી. મોટા ભાગે આપણે શેરીમાં કે ઘરના મોટા રૂમમાં વોકર બાળકને આપતા હોઈએ છીએ, એટલે ક્યારેક આવી સમસ્યાઓ પણ સર્જાતી હોય, પણ આ વોકરની આ વોર્નિંગ છે. બાળકોનો કુદરતી રીતે જ વિકાસ થવા દેવો જોઈએ. કેનેડાએ તો વોકરના ઉપયોગ પર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. અમેરિકન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સે પણ પ્રતિબંધ મૂકવાની માગણી કરી છે. તમે જ્યારે બાળકને વોકરનો ઉપયોગની આદત છોડાવો ત્યારે કુદરતી રીતે તેને ચાલતા શીખવામાં વિલંબ થાય છે, એટલે હકીકતમાં વોકર કોઈ રીતે ઉપયોગી નથી, પણ એક સિસ્ટમ બની ગઈ છે, તેનો આપણે બધા ઉપયોગ કરીએ છીએ. બાળકના સામાજિક વિકાસ પર પણ તેની અસર થાય છે. બાળક વોકર ચલાવતું રહે છે અને આંગળી પકડીને ચલાવતા શીખવાથી તેનું બોન્ડિંગ થાય છે, એટલે કનેક્શન જો હોય પોતાના પરિવારજનો સાથે, પોતાના માતા પિતા સાથેનું, એ બોન્ડિંગ વોકરમાં રહેતું નથી. વોકરના ઉપયોગના કારણે બાળકના મૂવમેન્ટની રેન્જ વધી જાય છે, જેના કારણે તેઓ ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, કારણ કે હકીકતમાં વોકરના જે વ્હીલ છે એ જ આગળ ધપતા હોય છે અને એ વ્હીલને પકડવા એ બાળકના પગ પણ આગળ ધપે છે. આવી સ્થિતિમાં તેઓ કિચનમાં પણ જતા રહે છે, જેના કારણે તેઓ ગરમ વસ્તુઓના સંપર્કમાં આવી શકે છે. વોકરનો ઉપયોગ કરીને કિચનમાં જઈને દાઝી જવાના અનેક કેસીસ સામે આવતા રહ્યા છે અને આ વાત પણ ચિંતા સમાન છે. બાળકમાં પગ અને હાથમાં ખોડખાપણ પણ થઈ શકે છે. વોકરથી હેલ્ધી ગ્રોથને સપોર્ટ નથી મળતો. હવે અમે તમને વોકરના ઉપયોગની એક આશ્ચર્યજનક અસર વિશે જણાવીશું, જેથી આપને વધારે ખ્યાલ આવે. ભાષા શીખવાની સ્કિલ પર અસર થાય છે. એકંદરે ભાષા શીખવામાં વિલંબ પણ થાય છે.
બાળકો લોકોના ચહેરાના હાવભાવ પણ જોતા નથી અને આ જ એક તેની ગંભીર અસરોમાંથી એક છે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે અતિની કોઈ ગતિ નથી, એટલે તમે અતિશય જલ્દી બાળકોને ચાલતા શીખવવાની આશા ન રાખો. બાળકો કુદરતી રીતે ચાલતા અને બોલતા શીખે એ ખૂબ જરૂરી છે. નાની ઉંમરે બાળકોની ઓબ્ઝર્વેશન સ્કિલ ખૂબ સારી હોય છે. તેઓ આસપાસના માહોલને ઓબ્ઝર્વ કરતા રહે છે. ઓબ્ઝર્વેશનના આધારે તેઓ બધું ગ્રહણ કરે છે. વોકરના ઉપયોગના કારણે બાળકની ઓબ્ઝર્વેશન સ્કિલ પર અસર થાય છે. એકંદરે બાળકના શારીરિક અને માનસિક આરોગ્ય પર પણ તેની સીધી અસર જોવા મળતી હોય છે. એટલે જેટલી સુવિધા એટલી જ દુવિધા, પણ આ સુવિધાનો ઉપયોગ તમે કઈ રીતે કરો છો એના પરથી દુવિધાના માપદંડો નક્કી થતા હોય છે. એટલે જેટલી સગવડ કરીએ એટલી અગવડ પણ ઊભી થતી હોય છે, પણ આ બધું આપણા પર નિર્ધારિત હોય છે, કારણ કે આપણે જો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ, તેના ઉપયોગને સમજીએ અને અતિરેક ના કરીએ તો તમામ વસ્તુઓ એ આપણા પરિવાર માટે, આપણા માટે અને આપણા સમાજ માટે એ સારી જ છે. પ્રાઇમ 9માં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.